કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. તો એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના સફેદ તલના બજાર ભાવ. આજની તારીખ પાંચ નવ બે હજાર પચીસ. વિરમગામ એક હજાર ત્રણસો ને એકસઠ રૂપિયાથી એક હજાર આઠસો ને પાંચ રૂપિયા. ધારી એક હજાર પાંચસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર નવસો ને ત્રીસ રૂપિયા. રાજકોટ એક હજાર પાંચસો ને એકવીસ રૂપિયાથી એક હજાર નવસો ને પાસઠ રૂપિયા. અમરેલી એક હજાર પાંચસો ને પાંચ રૂપિયાથી બે હજાર ને ત્રેવીસ રૂપિયા. રાપર એક હજાર પાંચસો ને પચાસ રૂપિયાથી એક હજાર આઠસો ને બાવીસ રૂપિયા. જામખંભાળિયા એક હજાર પાંચસો ને બત્રીસ રૂપિયાથી એક હજાર સાતસો ને પચીસ રૂપિયા. બોટાદ એક હજાર ચારસો ને બત્રીસ રૂપિયાથી બે હજાર ને વીસ રૂપિયા. સાવરકુંડલા એક હજાર પાંચસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયા. ધ્રોલ એક હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પાસઠ રૂપિયા. મોરબી એક હજાર ચારસો ને વીસ રૂપિયાથી એક હજાર સાતસો ને એકવીસ રૂપિયા. વિસાવદર એક હજાર ચારસો ને એકાવન રૂપિયાથી એક હજાર નવસો ને ત્રણ રૂપિયા. સાણંદ એક હજાર ચારસો ને પચીસ રૂપિયાથી એક હજાર આઠસો રૂપિયા. તો જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. પાટણ એક હજાર ચારસો ને પાંચ રૂપિયાથી એક હજાર આઠસો ને અગિયાર રૂપિયા. અંજાર એક હજાર ત્રણસો ને પંચાવન રૂપિયાથી એક હજાર નવસો ને એક રૂપિયો. કાલાવાડ એક હજાર ચારસો ને એક રૂપિયાથી એક હજાર આઠસો ને ત્રીસ રૂપિયા. કોડીનાર એક હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પંચાવન રૂપિયા. વાંકાનેર એક હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયાથી બે હજાર ને વીસ રૂપિયા. ભુજ એક હજાર ચારસો ને અગિયાર રૂપિયાથી એક હજાર આઠસો ને પંચાવન રૂપિયા. જસદણ એક હજાર ત્રણસો ને બાવીસ રૂપિયાથી એક હજાર આઠસો રૂપિયા. હારીજ એક હજાર ત્રણસો ને તેતાલીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પાંચ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.